એટલે સોમય,
હા લાલા બોલો.
એટલે બોલો તો ખરી, તમે ઉદાસ થઈને બેઠા હો હમણાં હાથ લઈને.
એટલે શું બોલો હવે કહો.
ચમ
તાણા રાત દાડા મજૂરી કરવાની, રાતે વિડીયો બનાવાય અને એમાંય વગી હેડતું જ નહીં.
હેડતું તો નહીં, પણ તારે હવે શું કરો? કોઈ આદમી હોય તે પૂરું તો કરવું પડશે. શું કેવું હાલે?
એટલે
પૂરું થાય એવું જ નહીં લાલાજી.
ચમ
આટલી આટલી મહેનત કરવાની, આખો દાડો પાવડા ઉપર પાવડા કૂટવાના અને રાતે તોય આપણે વસ્તી મનોરંજન કરવા માટે વિડીયો બનાવીએ તોય લગીએ સફળતા મળે એમ નહીં એમાં.
ના
એટલા મન તો આ વિડીયોમાં હવે બિલકુલ ઇન્ટરેસ્ટ રહ્યો નહીં, કારણ કે હવે કોઈ મજા આવે એવું લાગતું નહીં, કારણ કે કોઈનો સપોર્ટ જ મળતો નહીં. વિડીયોમાં નહીં વ્યૂ આવતો, નહીં લાઇકો આવતી, કશું કોઈ ચીજ થતું નહીં. એના કારણે તેવા યુટ્યુબરમાં વિડીયો બનાવવાનું કરવું બંધ.
વાલાજી
અને બીજું કે આપણી તો આખી ટીમે વેરાઈ ગઈ મનીમાં તો હવે ચાર જણા થઈને આપણે વિડીયો બનાવ્યા કરે ના.
નહીં
તો આવું કે હવે હવને ઘર પૂરું કરવાનું હોય, હવને ખર્ચા હોય, ખર્ચા પૂરા થઈ
નહીં, ભોલોજીએ નીકળી ગયા, ફૂલોજીએ નીકળી ગયા,
નહીં,
પણ નીકળી જ જોઈ કે યુવાને બિચારાને ઘેર હાલવા મિલવા પડી કે આપણે એવું યુવાન કહેવાનું, આપણે ખર્ચો બરચો નીકળતો તોય આપણે કોઈ કઈ કરીએ યુવાન.
કોમી
હા,
ખર્ચો તો નીકળે, પણ કોઈ વિડીયો જ જોતું નહીં, કોઈને સપોર્ટ જ મળતો નહીં.
જેટલી જેટલી મહેનત કરીએ.
હવે રાતે બાર બાર વાગ્યા સુધી ઊંઘતા નહીં, બોલો વાલોજી બે જણા.
ધંધાઈ આવીએ ને ધંધાઈ.
અમુક ટાઈમે તો લાલાજી આખી રાતમાં એવું થાય કે આટલી મહેનત કરે લગે સફળતા નહીં મળતી. આટલી આટલી મહેનત કરી, રાત દાડો આપણે એ કર્યો તો વિડીયો બનાવવામાં, ના રાત જોતા ના દાડો જોતા, આખો દાડો બાપડા બધા કોમી જ હોય તોય આવતા હોય, તોય આપણે એવું વિચારીએ કે કલાકનો ટાઈમ મળ્યો હતો કે વિડીયો બનાવી લઈએ. આટલી આટલી મહેનત કરે સફળતા મળતી નહીં.
નહીં મળતી, પણ શું કરે કોણ?
વાલાભા, ચમ આઈના
હા
તમે બેઠા હો
ઉતર ઉતરેલી કળીઓ મોઢું કરીને બેઠા હો,
અલ્યા હું કહું,
ચમ શું થયું?
હા
વિડીયો ચમ આવતો નહીં હમણાં તમારે?
અલ્યા હું કહું હવે તને,
આ તમારો વિડીયો અમે ખા બેસીએ ને તો આમ ફોન આમ વિડીયો ચાલુ હોય ને તાણે તો અમે ખાવા ઉતરો.
ના ખાવાનું જ ના ભાવતું તો તમે એવી કોમેડી કરતા ને મજા જાતી જોવાની.
રાતે સવારથી મોડી અને હોજ સુધી બસ તમારો જ વિડીયો જોતા, ભણવાનું ભૂલી ગયા તમે મોડી તો.
વાત સાચી, પણ હવે વિડીયો નહીં આવે મારે.
ચમ
ના બાનું
અમે વિડીયો બનાવવા બંધ કર્યું.
એટલે લાલાકા, અમે પેલા બ્લોક એ બંધ કરી દીધા એમાં ને એમાં તો તમારા વિડીયો જોઈ જોઈને.
ચાલ પણ
ભૂલી ગયા તા બધું? અમે તો તમારા વિડીયો જોઈને અમે ગોડા થઈ ગયા, બધું ભૂલી ગયા. અને ચમ ચેના કા બંધ કર્યું બધું આવ્યું?
એટલે શું એટલે શું કરો તમે? અમને ખબર બેઠા હતા અમે તો તમે એમ કહીને ગયા કે તમે વિડીયો બનાવો, તમારે અમારે જે બે બે લાખ રૂપિયા આવશે. તો અમે તો બે ત્રણ મહિનો તો મહેનત કરી જઈએ લગાતાર.
હા,
પહેલાં તો વીજ સારો આવ્યો હતો અને હવે તો શું થઈ ગયું તે કોઈ જોતું જ નહીં, હપ્પુ તો વીજ જ આવતો નહીં. શું કરવાનું કહો, શું કરીએ?
એ તમે મહેનત કરશો ને તો તમને સફળતા મળશે, નકર એમને નહીં મળે.
અને આઈના વાલાભા,
મહેનત તો છોકરો સો મહિના કરી, પણ મને કોઈ સફળતાનો આગળ રસ્તો દેખાતો નહીં, એટલે મહેનત કાઠું કામકાજ છે.
સફળતા મળશે આઈને, તમે હિંમત ના હારી તો. આ પેલા
હિંમત હારી જાવ તો તમે કશું નહીં કરી કો. ને અમે બે વાર મહેનત કરી હતી ને બે વાર તાણી પૈસા બાન ચાલુ થયું અમારે.
પેલા પેલા બે જણા ચોય, પેલા ફૂલો કાકો ને ભોલો ભા.
એ તો નીકળી
એ તો
તો ને
જાય.
નીકળી જાય.
હરી છે
હવે અમારે મન માનતું નહીં, હવે મન ના પાડે કે વિડીયો બનાવવા કોઈ મજા નહીં, કદી મજૂરી કરીએ, કારણ કે આટલી આટલી મહેનત થઈ, આટલું પાર ના પડે એટલે ના મજા આવે.
ના ના, હિંમત મત હારો તમે, તમે આ ચાલુ જ રાખો.
ભાઈ, મારું નુકસાન જેટલું આવ્યું.
ખર્ચા થયા ભાઈ, અમને ખર્ચા થયા. હવે ચેવું હોય કે ખર્ચા કર્યા હતા એના માટે સ્પેશિયલ મોબાઈલ નવો લાયા, આટલા આટલા ખર્ચા કરે પાર પડે એમ લાગતું નહીં.
ન વાલાકા, તમે તો દોઢ લાખનો મોબાઈલ લાવ્યા હતા ને.
લા હતા પણ હવે કરીએ શું, દોઢ લાખ રૂપિયા અંદરથી નીકળ્યા નહીં. એટલે આવું કોઈ સપોર્ટ નહીં મળતો.
વાલાભા,
બીજું વસ્તુ જવા દો, સપોર્ટ નહીં મળતો, વસ્તીનો રિસ્પોન્સ નહીં મળતો, એટલે આપણે આજે આટલા બંધ કરવાનો વિચાર થઈ ગયો, બીજું કોઈ ના આવે એટલે બંધ કરીએ, બીજું કોઈ કારણ નહીં. હવે કંટાળ્યા.
વાલાભા, તમારે સલાહની નહીં, સપોર્ટની જરૂર છે.
હા, વાત સાચી હે. સલાહ આપણે સલાહ લઈએ છીએ એવું બધું હે કે સલાહ એવું નહીં નહીં લેતા, પણ મેન વસ્તુ સપોર્ટ, સપોર્ટ
ઓમ ખાલી કોઈક સપોર્ટ કરતું હોય ને.
અને તમે તો
જ નહીં થાય.
ક્યાં ડોહો,
સો એ ચાર જણા
હા,
અત્યારે ડોહા વધ્યા એમાં તમે રાતના બેઠા છો
હડા અમે જઈએ.
એટલે આવું કહો તા કહો.
ચમ?
લાલા કે અમે જઈએ.
હા,
આના ટેણિયા શું કહેતા હતા? સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર નહીં. શું કહેતા ટેણિયા?
એટલે થોડો ડાયલોગ મારતા હતા.
ડાયલોગ માટે.
હોવે.
અને ચમ વિડીયો વિડીયો નાખતા નહીં? હા હા, બંધ કરે, બંધ કરાતા હજી અત્યારે વિડીયો વિડીયો તો નાખવું જ પડે ને.
વિડીયો બંધ કર્યા હે, વિડીયો બંધ કર્યા બનાવવાનું. હોવા, વિડીયો પર શું નાખે, કોઈ જોતું જ નહીં.
ચમ
નહીં જોતું કોઈ. બા આવીને તેવી વીજ આવે એવી રીતે વિડીયો નખાતો હશે. બંધ કરી વિડીયો વિડીયો નાખો.
તમે જોવો જ છો કે અમે કેટલી મહેનત કરીએ આમ રાતના. ના જુઓ કે અત્યારે અડધી રાતના તમે જ્યાં ડોહા જુઓ કે હજુ બે રહ્યા ઢાઢના આટલા વધ્યા છે જ્યાં ડોહા.
હવે એવું હોય કે આજે ઊંઘ આવતી નહીં, મારી બેટી આટલી મહેનત કરે સફળતા ના મળે એટલે થોડું થોડું દુઃખ થાય કે કે આટલા રાત દાડો આપણે એક કરી નાખીએ વિડીયો બનાવવામાં, ના રાત જોતા ના દાડો જોતા, આમથી આમ જવાનું આમથી આમ જવાનું, કેટલી મહેનત થાય.
હા, ના દુઃખ
એક વિડીયો બનાવવામાં આખો દાડો નીકળી જાય, એડિટ કરવામાં ચાર પાંચ કલાક જતા રહે, પાછું જેટલી મગજમારી એમ હોય, આટલું બધું કરવા છતાંય આપણને સફળતા ના મળે એટલે ભલ ભલો ઇન્સાન હાર માની લે. એટલે અમે અમે જો અગિયાર જણા હતા ટીમમાં, એમાં ચાર પાંચ જણા નીકળી જાય ને હવે અમે ત્રણ ચાર જણા વધ્યા, એટલે હવે ઈચ્છા થતી નહીં વિડીયો બનાવવાની. અને એમાં મેન વસ્તુ સપોર્ટ, સપોર્ટ મળતો નહીં. સલાહ આપણે સલાહ વસ્તી વાળા સલાહ લેવા તૈયાર, એક સલાહ લેતા હતા, પણ સલાહની સપોર્ટની જરૂર વધારે. કે વિડીયોમાં વ્યૂ આવી, લાઈક શેર સબસ્ક્રાઈબ મળી તો આપણે ઉત્સાહ થાય કે ના વિડીયો બનાવવા જેવું આવું હોય, એટલે ઈચ્છા ઓછી થઈ ગઈ, બીજું કોઈ ના આવે, મન માનતું નહીં.
વાત સાચી, પણ જુઓ કે તમે આ અડધી રાતના જ્યાં ડોહા તમે બેઠા હો, પેલા ટેણીયા તો ટેણીયા આટલી ઉંમરમાં થાય સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર. બોલો, ટેણીએ એવું કહી ગયો.
આ પહેલા જે પહેલા જે આપણા આપણું ગામ કેવડું મોટું, કેટલું મોટું હતું.
આપણું ગામ કેટલું મોટું હોય ખબર હે? અને
ચાર તો ખાલી મહેલા હે, ચાર મહેલા.
ચાર મહેલા.
એમાં ચાર મહેલામાં આપણને વીસ ચેટલા મળી ખબર હે?
હા,
ખાલી પચીસ
પચીસ વીસ જ આવી.
પચીસ વીસ આવે.
હાય હાય,
તો હું તો એમ કહું કે બા
આટલી બધી પબ્લિક જોતી જ નહીં વિડીયો તમારા?
તો એમ તો કહું ચાર મહેલામાં આપણી પબ્લિક જેટલી તો ખાલી પચીસ વીસ આવે, એમાં અગિયાર જણા તો અમે હા.
ત્યાં ચમ નહીં જોતી હોય આ પબ્લિક?
શી ખબર હોય એનું કોક.
એવું હોય કે હવે આપણે હાલ નવા નવા હતા કરતા, જો વિડીયોમાં આપણે કોઈ કહાની હારી લીધી હોય ના લીધી હોય, પણ એવું હોય કે આપણાને આપણા માણસો પેલા આપણી ગામની વસ્તી ના જો, આપણી ગામની વસ્તી એટલું સમજી લે ને કે ના આવું જોઈને તો તો અરે કાલ સુધરશે, કાલ ઓન સારી સ્ટોરીઓ આવડશે. પણ હાલથી જ કે આ રીતે હાર માનવા એવું થઈ ગયું હોય એટલે શું સારી સ્ટોરીઓ આવી, કોઈ સારી સ્ટોરી આવવાનું કોઈ લેવલ જ રહેતું નહીં. કારણ કે હાલથી જ મહેનતમાં સફળતા ના મળે. આટલી આટલી મહેનત કરીએ એમાં એને નહીં કરતા, મહેનત કરીએ તો સફળતા ના મળે તો પછી આગળ વાત જ નહીં.
આ પણ થતું શું હોય છે ખબર હે? કે જુઓ તમે વીજ વીજ ઓછો આવે બરોબર, એટલે તમે તમે પેલા એ થઈ ગયા કે અરે વીજ આવતો નહીં, આપણે આટલા આટલા વિડીયો બનાવીએ, આટલી મહેનત કરીએ તો વીજ નહીં આવતો બરોબર, એટલે તમે ઢાઢા પડી નહીં ગયા વિડીયો બનાવવામાં.
એવું હોય હજી કે અમુક અમુક ટાઈમે મન ખબર હ કે અમે રાતે આવી અગિયાર વાગે સુધી વિડીયો બનાવતા હોય, બાર વાગે જો એકે વાગી જાય એના ચીડી એડિટ કરવાનું, અડધી અડધી રાત સુધી લાગ આવે તો સવારના ચાર વાગે તો એડિટ કરતા કરતા, કારણ કે આપણે સ્પેશિયલ પરમાનન્ટ વિડીયો નાખવા માટે રજા ના રહે વચમાં, એ માટે પરમાનન્ટ વિડીયો નાખવા માટે રાતે ત્રણે વાગે ચારે વાગી જાય. આવી આવી મહેનત કરીએ અને તોય સફળતા ના મળે એટલે બહુ કાઠું પડ્યું હોય. અને એમાં એમાં અમારી ટીમે વેરાઈ જઈએ, કારણ કે હવને ઘર પૂરું કરવાનું હોય, કોને પૂરું કરવાનું ના હોય, એટલે આવી રીતે આવી ટીમ વેરાઈ જઈએ અને અમારી હવે ઈચ્છા નહીં, બીજું કોઈ નહીં.
અને એમાંય જેવું હવે ચાર વાગે નવરા થો, એમાંય પાવ તો પાંચ પાંચ વાગે ઉઠીને પાવ કોમી જવાનું હોય.
અને હાલમાં તો કહેવત,
એટલે કોમી જઈએ ને એમાંય પા ચાર વાગે પાંચ વાગે આવીએ, એમાંય થોડા નહીં જોઈએ એમ કરીને છ સાત વાગી જાય. આમ પાછા વિડીયો બનાવવા આવીએ તે ત્રણ ચાર કલાક વિડીયો જતા રહે.
અને હાલે જુઓ તમે આ કેટલા વાગ્યા એ મોબાઈલમાં, કે આ દસના છેતાલીસથી બરોબર અગિયાર વાગવા આવ્યા. હવે તમે બાર વાગ્યા સુધી વિડીયો બનાવજો અને ચાર વાગે પાછો પેલો ગાડીવાળો ફોન કરશે કે હેડો ભાઈ ઉઠ્યા બરાબર, એટલી મહેનત કરો ભાઈ, વિડીયો તમે કન્ટિન્યુ વિડીયો તમે ટાઈમ ટુ ટાઈમ વિડીયો નાખો, વિડીયો અમે જોઈએ જ છીએ. હા
વિડીયો તો હવે નહીં જ બનાવવાના,
હવે વિડીયો તો નહીં જ બનાવવા.
હવે નહીં બનાવવાના.
વિડીયો તો નહીં બનાવવાના.
હા, આ હિંમત નહીં હારી જવાની.
હવે કેવું વસ્તી મનોરંજન કરાતા કરાતા અમારું મનોરંજન પતી જેવું થયું હોય, કારણ કે આટલી મહેનત કરી સફળતા નહીં મળી એટલે ત્યાં એવું મન માનતું જ નહીં.
જો
કારણ કે મહેનત કોઈ ઓછી થતી નહીં. મહેનત કરવા માટે આમ રાત દાડો અમે એક કરી નાખ્યો, કોઈ બી કંઈ સફળતા મળે, કોઈ બી કંઈ સફળતા મળે, પણ સફળતા મળે એવું લાગતું નહીં, બીજું કોઈ વસ્તુ નહીં.
જુઓ અત્યારે તો કેવું ખબર, ટેકો ટેકો આલો ને, હવે સપોર્ટની જરૂર હોય, સલાહની જરૂર નહીં, સપોર્ટની.
હા
કે ના તમે વિડીયો બનાવો તો આપણો થોડો અમે ઉત્સાહ આવે, આવે કે ના આવે?
આવા આવા
થોડું કોમેડી થતી હોય તો થોડી વધારે કોમેડી થાય, સારી થાય કે ના થાય?
વાત સાચી.
ખેલાજી ઉત્સાહ કઈ આવે જાણે આપણને રિસ્પોન્સ મળે વિડીયોનો, કે કોક આપણે હું તો કોઈ આપણા બહારના ના જોયું તો કોઈને આપણા ગામના માણસો જે જે વ્યક્તિ જુએ અંદર ખાલી કોમેન્ટ કરીને કે ભાઈ સરસ વિડીયો, એટલે આપણને શું થાય ઉત્સાહ આવે કે ના આટલા આપણો વિડીયો પહોંચ્યો હ, ના તો કાલથી ઓનથી થોડી સારી કોમેડી કરી.
હા,
એમ કરતાં કરતાં આપણું દિમાગ લેવલમાં આવી જાય, આપણને કોમેડી ફાવી જાય અને આપણે એક કેરેક્ટર બની જઈએ આખા કે જે ટાઈપનું કરવું છે તે કરવું.
હમ.
એટલે આવું હતું, પણ આટલી આટલી ખાસી સો સો સાત મહિના મહેનત કરી પણ મેળ આવે એવું લાગતો નહીં. એટલે હવે એવું કે ઘરનું પૂરું થતું નહીં, કોમેડીમાં કરવામાં કરવામાં ખાસું ખાસો સમય બગાડ્યો, ટાઈમે આલ્યો, તો મેળ આવે એવું નહીં. એટલે હવે બંધ કરવું પેલા જેવા કોઈ ઈચ્છા થતી નહીં બંધ કર્યા સિવાય.
વધતા પૈસા બગાડ્યા પાછા.
ના ના, હું શું કહું ખબર? કે તમે વિડીયો બનાવવાનું રાખો, બંધ તો નહીં કરવું આપણે, આજે નહીં કાલે નહીં બંધ કરવું. વિડીયો બનાવવાનું રાખો, ભલે પબ્લિક જોશે આજ નહીં તો કાલે જોશે, તો જશે. હા, આજ નહીં તો કાલે જોશે કે કેવો વિડીયો બનાવી કેવો નહીં બનાવતા, લાવો યુટ્યુબ ખોલી. હા, હિંમત થોડી હારવાની હોય. પબ્લિકના એ પાછું પડવાનું જ નહીં આપણે પબ્લિકથી. પબ્લિક ખરું પર નહીં જોવો એવો વિડીયો બનાવો.
એ વાત સાચી આમ તો પણ.
આ હિંમત નહીં હારવાની, ભલે પબ્લિક ભલે નહીં જોતી હોય, ગોમની પબ્લિક તો નહીં જોતી હોય બરાબર, પણ ટાઈમ એવો આવશે કે પબ્લિકને વિડીયો જોવો પડશે કે કેવું બનાવે છે યાર. ભલે હાલ ઈવન એવું લાગતું હશે કે હળો ભાઈ વિડીયો હોવાનો તો કોઈ લેવાનું નહીં, લાવજે કેવું બનાવી કેવું બનાવી, પણ સમય આવશે એટલે મહેનત કરો તો કોઈક સફળતા મળશે.
પણ તમે ખબર જ છે કે અમે કેટલી મહેનત કરીએ છીએ, તમને નહીં ખબર?
પણ વાત સાચી, પણ મહેનતમાં પાછું પડો જ મત,
અને બીજું બતાવ કે અમે કોમેન્ટમાં જણાવ્યું કે આરા ગામનું ઓને વિડીયો જોયું તો મને ઉત્સાહ આવે કે આ ગામનું આપણો વિડીયો જોયું તો કાલ બીજો બીજા ગામનું આપણને કોઈક લખ કે આ ગામથી હું જોયું, હા, તો અમને કેટલો ઉત્સાહ આવે.
એ વાત તમારી રાઈટ, એ વાત તમારી રાઈટ.
કોમેન્ટમાં જણાવ્યું તો અમને થોડું ઉત્સાહ આવે ને તો અમને આમ મન રહે કે વિડીયો બનાવીએ.
ના
કોઈ સપોર્ટ જ ના આવતો છે તો મન મન જ ના પાડતું હોય.
આમ કોમેન્ટ આવે ને તો તમને થોડો હરખ આવે, હા અરે ગોમતી વિડીયો જોયો અમારું આટલા સુધી પહોંચ્યું.
હા, આટલા સુધી પહોંચ્યું.
હ, તો એ વાત સાચી તમારી.
હા,
કોમેન્ટ કરો તો અમને થોડો વિડીયો બનાવવાનો ગર્વ થાય, કે વિડીયો થોડું સારું એક્ટિંગ બેક્ટિંગ થોડું આમ સુધારો કોઈ એવું લાગતું હોય તમને તો તમે કોમેન્ટ કરો, પણ વિડીયો જોવાનું મત ભૂલો એમ. હા, શું કહેવું તમારું?
હા,
વાત સાચી, પણ હવે શું કહું, હાર મોન લીધી, હવે આ હારમાંથી ઊભું થવું બહુ મુશ્કેલ વસ્તુ થઈ ગઈ.
ના હારવાનું નહીં, પણ તમે કોમેન્ટમાં ભલે વિડીયો અમારો જુઓ, પણ વિડીયો તમે ના ખરાબ ખરાબ હોય કે જે કોઈ બી કોમેન્ટ હોય કે ભાઈ ઓની કોમેન્ટ નહીં, ઓની એક્ટિંગ નહીં સારી, તો તમે કોમેન્ટ કરો.
એ વાત તો તમારી સાચી, પણ હવે શું કહેવું
કોઈ કોમેન્ટ જ કરતું નહીં. પહેલાં જી કોમેન્ટ કોઈની એટલે કોઈની આવતી નહીં કે વિડીયો સારું હ કે ખરાબ છે, એવી કોઈની કોમેન્ટ જ આવતી નહીં.
કોઈની નહીં એટલે કોઈની નહીં આવતી, બોલો.
હું શું કહું હવે, હું શું કહું, તમે ચાર અને પાંચમો હું, બરોબર? હિંમત હારવાની નહીં, આજે નહીં હારવાની, કાલે નહીં હારવાની. વિડીયો બનાવો, ફૂલ મનોરંજનથી વિડીયો બનાવો,
પણ હવે છે
પબ્લિક જોવાનું એવું જ કરવાનું, હિંમત હારવાની નહીં. શું કીધું?
વાત સાચી સાચી, પણ હવે થાય એવું નહીં અમારે
ના ના, હાવ હિંમત.
નહીં, હવે વિડીયો બનાવવા જ નહીં.
હા,
પબ્લિકને આપણને આપ ગમતું નહીં આપણું વિડીયો તો આપણે બનાવવા નહીં, બીજું શું તાણે એવું કેવું વાલાજી?
ના ના, હિંમત હિંમત જુઓ, તમને કહું છું, હવે હિંમત આપણે બિલકુલ હારવાની નહીં. તો પોતમાં હું ચમ તમને સપોર્ટ આલવા આવ્યો? હા, સલાહ આલવા નહીં આવ્યો તમને, હું તમને સપોર્ટ આલવા આવ્યો.
એમ તો પેલા જે સપોર્ટ આલો આવ્યો તો હું પાછો વિડીયોમાં જ રહ્યો તાણી.
એ વાત સાચી.
હવે હું વિડીયો બનાવવામાં જ રહ્યો. ના હવે હિંમત હારે નહીં તો શું કરવા હારવી એ તાણી? અમે સો મહિના હોય તો બનાવી જઈએ.
તો હવે એક થાય કે હવે આટલી મહેનત કરીએ તો એક બે મહિના બીજી મહેનત કરી દઈએ, પેલાજીનું મૌન રાખીએ.
હા,
જો પેલાજીનું આટલું કીધું વળી આપણે હારા વનથી જે આટલા જે ખરાબ બનાવ્યા ગમે તે જેવા બનાવી વિડીયો, હવે આજથી થોડો સારી કોમેડી કરશું, થોડો સુધારો કરશું, થોડો મહેનત વધારે કરશું. અમે આટલા મહિના બગાડ્યા, બે મહિના બીજા બગાડશું, એમાં કોઈ ફરક પડે નહીં. એટલે એવું કરીએ ના હોય તો પેલાજીનું મૌન રાખીને આજથી મહેનત દબાઈને કરીએ, દબાઈને કમ્પ્લીટ આખી એક્ટિંગ બેક્ટિંગ બધું જ કમ્પ્લીટ હોય તો જ એવું લઈએ અને ખૂબ ખૂબ વિચારી સારી સારી સ્ટોરીઓ લાવી અને વિડીયો બનાવીએ. તો કેવું હોય કે ટીમ વેરાઈ ગઈ, કાલ ટીમને પાછી ભેળી કરી દાડા કાલ દાડા બધા પૂછી લઈએ કે ભાઈ આવી રીતે અમે વળી મહેનત કરવા માંગીએ છીએ, આ પદ પકડ્યું તો પદ કરવું હવે પૂરું.
પૂરું.
એટલે આમ તો પહેલાં જે જુઓ અમે તો હાર મોન લીધી, અમારે તો મન ભાજી જતા, અમારા પગ ભાજી જતા આવી હતી વિડીયો બનાવ.
જો અમારી વાત સાંભળો,
અમે આજથી અભળો મારી વાત, અમે આજથી કરવાના હતા બંધ, પણ હવે તમે કીધું એટલે ચાલુ કરીએ તો કાલથી. આમ તો અમે જો અઠવાડિયે વિડીયો અમે નહીં નાખતા, બંધ કરી નાખ્યું, હાર મોન લીધું. આજ અમે એ માટે મિટિંગ ભેળી કરી હતી ભાઈ કે હવે આ બધું વસ્તુ જે ભાગનું લાયા હતા કોમેડીનું જેટલી વસ્તુ લુગડો સી, મોબાઈલ સ્ટેન્ડ સી, લાઇટો સી, શું કરવું બધું એટલે ઓના માટે મીટિંગ કરી હતી, પણ હવે તમે કહો એટલે આર્યું બંધ કરવું નહીં.
અને જો મારી વાત સાંભળો, તમે હાવ હાવ મત પેલા હું સપોર્ટમાં કોઈ નહીં, કોઈ વિડીયો નહીં, પૈસે ટકે તમે તાર હું બેઠો, તમે તાર વિડીયો બનાવો, હું પૈસે ટકે તમારે ટેકો કર્યો, પણ હું તમારા અંગાત રહીને વિડીયો બનાવડાવ, હું એ આવડો.
બોલો.
પેલા જે સપોર્ટ આલ્યો ને તો હવે હું તૈયાર છું વિડીયોમાં બે મહિના ભેગી તક.
પૈસે ટકે તમે મત ગભરો.
લાલાજી, તમે આટલો સપોર્ટ આલો ને તો પૈસા તો અમારે નહીં જોતા, પણ જો તમે સપોર્ટ કરો ને એવા વિડીયો જોવાવાળા સપોર્ટ કરશે ને તો કોમેન્ટ આવશે ને અને કોઈ સારો રિસ્પોન્સ આવશે કે વિડીયો બનાવવાનું ચાલુ રાખો, તો આપણે બે મહિનાની બે ભર મહેનત કરશું, પણ
હા.
વાત સાચી.
વિડીયો બંધ નહીં કરે, નહીં કરે, નહીં કરે. પણ એના માટે કઈ નહીં બંધ કરે, જાણી વસ્તીનો સપોર્ટ મળશે તાણે.
તાણે
એટલે અમે તો બે હાથ જોડી નમ્ર વિનંતી કરો કે મહેનત વિડીયો બનાવવા માટે કોઈ ઓછી થતી નહીં. જે પણ વિડીયો બનાવતા હોય ઇવન ખાલી ગમે તેના ગામનો હોય ભાઈ, મૂકી લેજો કે કેટલી મહેનત થાય. આવી મહેનત કરવામાં રાત દાડો એક કરવો પડે યુટ્યુબમાં વિડીયો નાખવા માટે, ટાઈમ ટુ ટાઈમ વિડીયો નાખવા માટે મજૂરી કરવાની, વિડીયો બનાવવાનું, એડિટ કરવાનું, ઘરનું વિચારવાનું, બધું કરતાં કરતાં બહુ સમય લાગી જાય. એટલે બે હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છે કે સપોર્ટ કરજો, બીજું કોઈ ના. અને તમારા સપોર્ટથી તમારો સપોર્ટ મળશે તો અમે વિડીયો બનાવવાનું ચાલુ રાખશું અને તમારે મનોરંજન કરાવશું ને અમે પોતે મનોરંજન કરશું.
કે ખાલી અમને ખાલી કોમેન્ટમાં જણાવજો કે અમે આરા ગોમથી તમારો વિડીયો જોયું અને અમે તમને સપોર્ટ કરીએ. શું કહેવું લાલાજી?
વાત સાચી.
નકર અમે તો હિંમત હારી ગયા હતા ભાઈ.
કોમેન્ટ તો કરવાની, કોમેન્ટ નહીં કરો તો અમને ખબર શું પડશે કે અમારો વિડીયો આ ગામમાં જોવરાણું.
હા.
એટલે કોમેન્ટ તો જરૂર કરવાની કે અમે આ ગામથી તમારો વિડીયો જોયું તો થોડું સારું લાગે.
છોકરો, હવે કાલથી તમે વિડીયો જોવાનું ચાલુ કરી દેજો. કાલથી વિડીયો હવે પહેલા જે અમે સપોર્ટ કર્યો એટલે અમે કાલથી વિડીયો રેગ્યુલર બનાવશું. એટલે તમે હા કાલ તમે ત્યાં જો જોઈ નાખજો, કાલથી વિડીયો આપણો ચાલુ થઈ જાય રેગ્યુલર. અને હવે ફૂલ કોમેડીમાં આવશે. અને હવે તમે તાર જેટલું બને એટલું તમે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને પબ્લિકને કહી દઈએ કે અમારા વિડીયો ગમી તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ તો જરૂરથી કરજો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, મારું takubhacomedy હા.